હાય, આ ડોબાનો ઘાસ પૂરો કરી કરીને થાકી બાપા. કહું સેમ્પલ ભાભી મજામાં? સેમ્પલ ભાભી, સેમ્પલ ભાભી હોભળો છો? સેમ્પલ ભાભી મજામાં? હાય હાય બાપ, આ ચમ બોલતો નહીં? કોઈ વળગ્યું બળગ્યું તો નહીં હોય ને? કહું છું સેમ્પલ ભાભી હોભળો છો? જોવું છું પણ બોલતો નહીં. લાગે કોનમાં ઢાક પડ્યા છે કો તો કોક વળગાડ વળગ્યો છે. મને તો લાય ફળિયામાંથી બે જણાને બોલી આવવા દે.
બેસો.
હોભળ્યું હોભળ્યું, હોભળો છો તમે બોલતો ચમ નહીં?
તમને મેં કેટલી વાર કીધું છે.
અચ્છા, પેલું સેમ્પલ ને ડેમ્પલ બળી તમારું નોમ જ એવું છે ને કે મારે તો મોંએ ચડતું જ નહીં. હવે તમારા જેટલું ભણી હોત તો આ ભેંસોનો દોવાનો ઘાસ પૂળો ના બધું કરતી હોત, સોણ ભરવાનું ના બધું. હવે ધોણી ફૂટાયું અંગ્રેજી બોલતી હોત. પેલું આવે છે ને A B C D X Y Z, જે બોલી દીધું એ બોલી દેત બધું.
ભલે ભાભી તમે ભણેલા ગણેલા નથી, પણ આ ભેંસોના દૂધના કારણે અમારા કરતા તો વધારે જ કમાવશો તમે.
હા, એ વાત સાચી. આ ભેંસના દૂધના પગારમાંથી તો આ કેટલી રકમો વસાઈ. આ બંગડી કરાઈ, હોનાન મંગળસૂત્ર કરાયું અને કલ્લો કોબી અને પેલી ઓહળી આવે ને એ કરાવવા બનાવડાવવા આલી છે અમે હોની તો. અને અમાર તો દૂધનો જેટલો પગાર આવે ને એના બધા મને જ આલે. અને ઈવન જોવે ને તો કે અલી જશી લાઈન કોઈ પડી હોય તો તે હું શું કહું, પાંચ રૂપિયા માંગે ને રહ્યા તો હું તો અઢી રૂપિયા જ આલું ઈવન. એ તો કમાઈ જોણા, આપડે ઘરમાં અવેર કરવો પડે ને.
હા, એ તો તમે આ ભેંસો રાખો છો એટલે બધું કરી શકો.
મારું મોનો ને તો તમે એકાદ ડોબું લાવો. મારે તો જો હાહુ સ, નણદ સ, ઘરમાં આટલો બધો છું ને તોય ડોબો છે. અને તમારે તો હાહુ નહીં, નણદ નહીં, એક ડોબું હશે તો તમારે આખો દાડો બોલા ચાલી રે.
લો, એમાં ભેંસો જોડે શું બોલાચાલી હોય?
હાસ તો વળી આ બપોરે એકલો હોય અને ભેંસ રે કે હોય કરીને એટલે લાગે ઘરમાં કે કોઈક તો છે.
જસી ભાભી, તમારી વાત તો બહુ ફની હોય છે.
એટલા
કઈ નહીં, તમે જવા દો. પેલો ભાઈ કોણ છે?
આ ફે- નવો લાગે છે કોક.
બોલાવજો.
એ ભાઈ ઓય,
હા, બોલો બેન.
આ ફરિયામાં આદમી ઘેર ના હોય ને બૈરા માણસ એકલો ઘેર હોય ને ચમ ફરો છો ખરા બપોરે?
અરે એવું કશું નથી બેન, હું તો સરકારનો માણસ છું, સરકારમાંથી આવું છું.
આ ખરા બપોરે સરકારે તમને ચમ છૂટા મેલ દીધા?
એવું નહીં બેન, અમારી છે ને સરકાર તરફથી ભેંસોની એક્સચેન્જની યોજના છે. જૂની ભેંસ લેવાની અને નવી ઓસ્ટ્રેલિયન ભેંસ આલવાની. એટલે હું જોતો તો આ તો કોઈને લેવી હોય તો સરકારની જોરદાર યોજના છે, લાભ મળે એવો છે, એનો ફાયદો લઈ લેવો જોવે. કહેતા હોય તો બેહું.
હા બે
હા, અમારું કામ જ એ છે બેન, બધાને સમજાવવાનું. લાભ આ છે ને સરકારની યોજનાઓનો લાભ આલવાનું કામ છે અમારું. તમે સમજો, તમારા ફાયદાની વાત છે. અમે કોઈ એવા ચોર ઉચક્કા લૂંટારા કે છેતરવા વાળા નથી.
હારું ભાઈ, તમે આ બોલી જાય એમાં તો કોઈ ખબર ના પડી, પણ આ તમારી યોજના સમજાવો.
જુઓ બેન, આ યોજનામાં કેવું છે કે તમારી જે જૂની ભેંસ હોય ને એ ભેંસ અમે એટલે કે સરકાર લઈ લે, એની પોચ ગણી કિંમત આલે. પોચ ગણી એટલે માનો કે તમારી પચાસ હજારની ભેંસ હોય ને તો સરકાર તમને અઢી લાખ રૂપિયા આલે. પચાસ હજારના પોચ ગણા અઢી લાખ રૂપિયા. અને બીજું કે જ્યારે સરકારમાં ઓસ્ટ્રેલિયાથી ભેંસો મંગાઈ છે, એટલે ઓસ્ટ્રેલિયાથી નવી ભેંસો એક ટંકે બેન વીસ વીસ પચીસ પચીસ લીટર દૂધ આલે એવી ઓસ્ટ્રેલિયન ભેંસો ચટાપટાવાળી. હા, એટલે એ ભેંસો આવે એટલે પાછી તમે જે જૂની ભેંસ આલી હોય ને એના બદલામાં તમને નવી ભેંસ તો મળે જ. થયો કે નહીં ફાયદાનો? હે તારે પછી એટલે આ તો હું જોતો તો આ ભેંસો, આ ટાટા જેવી ભેંસો છે, મેં કહ્યું આ તમારે ખવડાઈ ખવડાઈ આનું બહુ બહુ તો દૂધ તમારે બે લીટર અઢી લીટર કે ટંકે ત્રણ લીટર કાઢતું હશે, પચીસ થી ત્રીસ લીટર દૂધનો ધંધો છે.
ફાયદો તો ખરો જ ને,
હા
પચીસ થી ત્રીસ લીટર
હા, બોલો, હાલ દેવી છે?
ફાયદાની તો વાત છે, પણ અમારે વેચવાની નહીં.
અરે બેન, આ બબે ડોબો બાંધી રાખ્યો છે, હાલી દો ભાઈ, તે તમારે તો બધો પાંચ ગણા પૈસા મળે છે.
મારે પોચ ગણા વાત સાચી, પણ અમારે હાહુ નહીં બાયા આલેલી છે, મારા હાહુ ને જીવથી વાલી છે. હા,
તો પેલી બીજી બેન તમે હાલી દો, પેલી બીજી છે એ તો
એ એમની નહીં, અમાર ફળિયામાં પેલા શકુમાસી રહ્યા ને એ એમની છે, અને એના ચાંદને વેચવા જ ફરું છું. તમે ખરા ટાઈમે આયા છો.
તો બોલાવી લો શકુમાસી.
હા, બોલાઈ લઉં. ઓ શકુમાસી, એ શકુમાસી,
અલી શું છે જસી યાર, ખરા બપોરની મુમ્મા મુમ મંડાણી છું તું તો.
આ તમે મને વાત નતો કરતો કે મારે ભે વેચવાની છે?
હોવે
તે આ સાહેબ શું ને સરકાર યોજનામાંથી આયા છું ને હારી યોજના લઈને આયા છું અને હારા પૈસા મળી એવા છું. સમજાવો સાહેબ,
આ પેલી બાજુ વાળી મળદાલ ભેંસ તમારી છે, હાલ દેવી છે?
હોવે, આ હલવાની તો સબ બરી, પણ ચાલીસ હજાર લેવાના, એક રૂપિયો ઓછો નહીં જોઈતો માર તો.
કરી દીધી ને નોખી દેવાની વાત. તમારી ભેંસની કિંમત ચાલી છે ને, હું એની હાઈટ કરું છું અને પાંચ ગણા પૈસા તમને હલાવું છું. બોલો, એટલે છ પચાસ ત્રીસ, એ આ તમારી ભેંસ પડશે તમને ત્રણ લાખમાં. અને હમે મળશે તમને એક્સચેન્જ યોજનામાં ઓસ્ટ્રેલિયન ભેંસ.
ઓહો,
એક્સચેન્જ યોજના એટલે પાછી અમને નહીં ખબર પડે, સમજાવું. ઇધર સે વસ્તુ લે અને હોમી વસ્તુ દે, એટલે સરકાર તમારી આ જૂની ભેંસ લઈ જશે કારી અને ચટાપટાવાળી ઓસ્ટ્રેલિયન ભેંસ આલશે. ટંકે ત્રીસ લીટર દૂધ. શકુમાસી દોતા થાકો તમે, અને પગાર તો આમ રૂપિયા ગણતા થાકો એવો. બોલો, કરવો છે સોદો?
મોકો હારો છે, વેચી જ મારો ને તાન.
હા, અને ઘરમાં પૈસો પડ્યો છે ને તો બોલ દેશે માસી.
હા
હે, આ ડોબુ રાત વરાત ભીડ પડી, ડોબુ લઈને જશો ગામમાં તો કોઈ તમને પાંચ રૂપિયા ના આલે. માલ પડ્યો હોય ને માલ ખાતામાં તો ભમ દઈને આમ ટીડિંગ દઈને ગૂગલ પે.
અરે અમે પૈસાની જરૂરત છે ને તમારે.
હા,
હા બોન, એ વાત તો સાચી. તારે શું કરું તારે?
હાલ દઉં હેડ ને.
તમે વિચારવા ના રહેશો. અમારું જુઓ, સિલેક્ટેડ ગામડો અમે પસંદ કર્યો છે ને એમાં જ આ યોજના લોન્ચ કરી છે. અમે કોઈ બધા આખા ગામડે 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 ગુજરાતમાં નથી જતા બેન. અને હું આ ફરિયામાં તો આ બેનનો સ્વભાવ સારો લાગ્યો. બેન બે બેઠી હતી બપોરે, મને એમ લાગ્યું કે લ્યો આ બેન સમજાયો છે પાછો, બે ભણેલો ગણેલો દેખાય, રૂપાળો છે પાછો. એટલે મેં કહ્યું લાવો અમને સમજાઈ જોઈએ. વાત તો એમની સાચી અને સેવાભાવી છે પાછો, તો તમારા પ્રત્યે લાગણી એટલે તમને બોલાયો. હે બરાબર ને?
હા
તો જો અનુકૂળતા હોય તો પછી તમારું કરી નાખવું છે ને, એટલે યોજનામાં રજીસ્ટ્રેશન કરી નાખવું છે ને એમ.
હા હા, કરાઈ નાખો માસી.
હા તો મોબાઈલ જોઈશે, મોબાઈલમાંથી.
હા, પણ મોબાઈલ તો હું લઈને જ આવીશું, પણ તમારે મોબાઈલ શું કામ છે?
એટલે મોબાઈલનું મારે કશું કામ નથી, પણ આ તો શું હોય કે રજીસ્ટ્રેશન કરવું હોય તો મોબાઈલથી સરકારમાં પૈસા ટ્રાન્સફર કરવા પડે. તમને તો મળશે જ ત્રણ લાખ, પણ પેલા એવું હોય કે આમાં શું છે, અત્યારે બીજા સિલેક્ટેડ ગામડામાં અમારા જેવા અધિકારીઓ ફરતા હોય અને ફટાફટ તો રજીસ્ટ્રેશનનો ટોકન પડતો હોય સચિવાલયમાં. આ તો બધું ખાતું હોય અમારું તો મોટું, હા ખાધા જ એટલે ખાતું જ હોય એમ, ખાધા કરે ટાઈપનું. એટલે એમાં કેવું હોય કે અત્યારે તમે મને આલો એટલે હું શું છે, તમારો રજીસ્ટ્રેશનનું ટોકન નાખી દેવાનું, પૈસા તમને પાછા મળશે દૂધે ધોઈને. જુઓ ફાયદો છે એટલો, ત્રણ લાખ રોકડા મળે, ઓસ્ટ્રેલિયન ભેંસ મળે ત્રીસ લીટર કેપેસિટી વાળી, અને પાછા આ તમારા જે પૈસા અત્યારે કપાય એ બધા તમને પાછા મળશે. એટલે ટોકનના પૈસા તમારા મોબાઈલમાંથી ટ્રાન્સફર કરવા પડે. બેલેન્સ છે ને પચાસ હજાર રૂપિયા જેટલું બેલેન્સ છે?
એમ તો સિત્તેર હજાર જેવા પડ્યા હ.
હા તો લાવો ખોલી ના લો, મને લોક ખોલી ના લો.
લો સાહેબ.
આ બેન બહુ ભલો છો, સેવાભાવી ખરેખર. હા લ્યો, જો તમારું કઈ પિન પિન બિન હું કોડ બોર્ડ જાણવો નહીં મારે હો, આપણું બધું કામ પરફેક્ટ જ હોય, પ્રમાણિત. લ્યો એ કોડ નાખી અને પચાસ હજાર ટ્રાન્સફર કરી દો અને મને કહો થયા કે નહીં. તો બધું સરકારી ખાતું હોય, બધું જાહેરમાં જ રાખે.
અલી ગયા તો
આયા ને પહોંચી જાય ને?
અમારે કેવું સાહેબ, તો ગામડામાં અમે અભણ રહે એટલે અમને ચેટલો છેતરી છેતરી જતો રહી એટલે.
હા બુન, અમે એ ધંધો નથી કરતા ને, નકર સરકારની યોજનાઓ લઈને આવીએ છીએ.
હા
હે
હા, હારા લાગો છો, ગવર્મેન્ટ કીધું એટલે.
હા, અમારું કામ જ એ રીતે સેવા ભાવનું. પચાસ હજાર ગયા
પૈસા તો થઈ ગયા સાહેબ, પણ આ પૈસા જતા રહે ને મારે ડોબું જતું રહે ને તમે બર્યા જતા ના રહો.
બેન, હજી તો હજી અમારે બીજા ગામમાં તમારા જેવા જે લાભાર્થીઓ છે એમને મળવાનું છે. તમારી ભેંસ તો અહીં જ છે, હજી મેં તમારી ભેંસ ઉઠાઈ નથી. હજી છે ને બીજી બે ચાર પાંચ ભેંસો, સાત આઠ ભેંસો જે લાગશે એ બધાને ચારસો સાત આઈસર બોલાવી અને પછી ભરી જઈશું અમે. એટલે તમારી ભેંસ અહીં ચિંતા ના કરશો, હમણાં હું અડધા કલાકમાં આવું છું પાછો, બરાબર ને? ચાલો.
વળીને ઝટ આવજો, હું અહીંયા જ રાહ જોઉં છું. હા.
અરે કશો વાંધો નહીં બેન હો, ચાલો. હા હા બેન ભલો છે હો ભાઈ, સેવા ભાવ બહુ ભલો બેન છે, સેવા ભાવી ખરેખર.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પાણી બોણી પીવું છે? હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
લ્યો, તમારો વેત પડી ગયો ને તમારું કોમે થઈ ગયું અને ખરા ટાઈમે તમારે ભેંસ વેચવી હતી ને એ ટાઈમે આ સાહેબ આવી ગયા, કોમ થઈ ગયું ને તમારું.
આ કોમ તો સારું થઈ ગયું, પણ મારા ડોબા વિના ગમશે નહીં હવે મને.
ચેમ્પલ ભાભી, હું તો કહું આવી યોજનાઓ મળતી હોય ને તો તમે બે ડોબો લાઈન બોધી જ દો ભર્યું, વિચારો ના કરો.
ના બાપા, અમારે એવું કોઈ જરૂર નહીં.
નહીં ગોમમાં.
ઓ હારું, પણ આ તો કેવું છે જેણાભાઈ, બધે થતું જ હોય છે, પણ આ તો કોઈ ધ્યાન નહીં લેતું, સમજ્યા?
હું તો છોડું જ ના.
હા, સાચી વાત. હેડો.
ઓહો, ડાયરેક્ટ તો અહીંયા લેમડા નીચે જ જામ્યો છે ને.
કહું આ તો ડાયરો છે, આજ રાતે તો પાર્ટી મળે એવું છે.
કેમ?
આ અમની ભેંસ નથી, ચારનો શકુમાસી વેચવા ફરતો તો ભેંસ વેચાઈ જાય,
હા હા.
હે, વેચે જઈ
એ વેચાઈ જાય અને એનથી પાછી પોચ ગણી કિંમતમાં, એટલે ત્રણ લાખ રૂપિયામાં.
વાત ઘણી કેમ?
ખાલી પચાસ આલ્યા એ.
હા, એ ત્રણ લાખ પચાસમાં. અને એમાં એ સરકાર યોજના હતી તે પેલી આહોદરથી કોક ચટાપટા વાળી બીજી ભેંસ હોમાં આલે.
એટલે આસોદર નહીં, ઓસ્ટ્રેલિયાથી.
હા એ જ, અને વીસ થી ત્રીસ લીટર દૂધ આલે રહી ભેંસ.
એટલે કોઈ મને સમજ નહીં પડતી. આ તમે એક કામ કરો, મોડીને વાત કરો હકણે હકણી તો ખબર પડે.
આ આ સરકાર યોજના બહાર પડી છે ને તે એક સાહેબ હતા, આટલી ધોળી ધોળી દાઢી હતી અને માથામાં તો વાળ નતા.
હા,
એ સાહેબ આયા અને આ શકુમાસીની ભેંસ વેચવાની હતી તે મેં બોલાયા, તે એમને સમજાયું, પચાસ હજાર રૂપિયા પેલા એમના આલ્યા અને આરી આપણી જૂની ભેંસ લઈ જાય ને પેલી આહોદરની ચટાપટા વાળી ભેંસ હોમાં આલે આપણને, અને વીસ થી ત્રીસ લીટર એની ભેંસ દૂધ આલે. આ તો ફાયદામાં શું, એટલે આજ તો પાટી બાટી આલે અને ઢોસો ખવડાવજો હોટલમાં લઈ જઈ પાહો.
એટલે જેણભાઈ, આ તો લાગે પેલું સુરકુવાનું હરકતું હરકતું આપણા ગામમાં આવી ગયું.
હા હા.
એટલે આમાં કેવું છે, આ બાજુ ગોમ ખરું ને સુરકુવા, તો આગળ એક જણો છે ને આવી ગેંગ ઉતરી છે, તે એમાંથી એક જણો ત્રણ જણનું કરી ગયો.
અરે બાપરે, મારી ભેંસે જશે ને મારા પચાસ હજાર ગયા.
પણ શકુમાસી, એ સાહેબે કીધું તું કે હું ભેંસ લેવા આયે, ભેંસ તો લઈ ગયો છો હજી?
અચ્છા, એટલે એવો ભેંસો લેવા પાછો આવવાનો છે
હા, કઈ ગયો છે?
એવું?
આ આયો આયો ટકલો આયો.
ઓ જેણભાઈ, તમે લોકો છે ને એને વાતો એ વળગાડો, હું જેણભાઈ ત્યાં હંતી જઈએ, પછી એનો ઘાટ કરીએ. હેડો હેડો જણા.
આવો આવો સાહેબ, બેહો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કહું તમે તો બહુ વહેલા ટેમ્પો લઈને આયા ને,
હા, અમારે શું શકુમાસી મજામાં? અમારે કેવું હોય બેન કે આ તો બધું સરકારી ખાતું અને આ એકાદ બે ભેંસ ના હોય, એટલે આ જો અત્યારે ટ્રક ભરીને જવાના ને એ બધી ભેંસોને અમારે હજી તો ટોકન લાગશે, એની નોંધણીઓ થશે, એની કૂપનો બનશે, કોમ્પ્યુટરમાં આ બધાની એન્ટ્રી થવાની, કામ બહુ હોય બેન અમારે. એટલે બેન અમે તો તમને હજી સરકારી સિસ્ટમ અમારી ખબર નથી, અમારી સિસ્ટમમાં કોઈને ખબર ના પડે ને થઈ જાય, એટલે કામ થઈ જાય એમ.
આવું બધું કરવું જ પડે. હા હા,
હા, એવું હોય. એટલે શકુમાસી તો હવે ચાલો શ્રી ગણેશ કરો, ભેંસ છોડી આપો. એટલે શું છે કે આ ટ્રકમાં ચડાવી દઈએ.
એટલે સાહેબ ભાઈ ઉભા રહો, ઉભા રહો, તમે તો ભાઈ સાહેબ બહુ ઉતાવળા. આ તો મારા ઘરની લક્ષ્મી કહેવાય. આ છોડીને વિદાય કરતી હોય એમ વિદાય કરવી પડે અને ગામના ને ફળિયાના બધાને બોલાવવા પડે. રોજ બધા દૂધ પીતા હોય તો બધાને બોલાવવા તો પડે ને. ઉભા રહો, ઉભા રહો, હું એમને બોલાવું. એટલે ભાઈઓ બધા આવજો. આ સાહેબ તો બહુ ઉતાવળ કરી રહ્યા.
લા લા જન ભાઈ, બે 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 ઓય બે.
એ હોંભળ્યું, તમે ભેંસો વેચેલા હતા, મારી બે ત્રણ ભેંસો વેચેલા યાર.
હા, ભેંસો ભેંસોનું જ કરવા આવ્યો છું, અમારું કામ જ કરવાનું, એટલે ભેંસોનું કરવાનું. પણ આમાં શું છે કે આજનું બુકિંગ પૂરું થઈ ગયું છે, કાલ બાલ રાખો તમારી આમની બેન ભેંસો લઈ જઈશું આપણે, હો, ચિંતા નથી.
અચ્છા, એવું છે એમ?
હા
તો ભેંસો છોડી દેજો તાર, અમારી અમારે સ્કીમમાં લગાડી દો.
હા, કશો કશો વાંધો નહીં, તમારું થઈ જશે, ચિંતા નથી, તમારું થઈ જવાનું. બેન છોડી આપો ને, ભેંસ છોડી આપો.
ભેંસને તો છોડો ને ઓને પકડો.
એ એ એ એ એ એ એ એ મારી વાત, ઓ મોટા ભાઈ, એ મોટા, એ નાના ભાઈ, એ નાના ભાઈ, એ મોટા ભાઈ, અરે એ મારી, એ બે નામ ના સમજાવ, ઓ વ્યવસ્થિત બે નામ ના સમજાવ.
હે કલ્લઈ કરવાની અકડે શું તું બધાની? એ આજે જરા તો ઓને તો તારી
એટલે ના એ નહીં આવું, એ નહીં આવું, એટલે આ જાઓ, એટલે આ મારે મારા લોકો, એટલે આ મારે, એ આ મારે, એ આ મારે.
કલ્લઈ કરી નાખો બધા.
અને તમે બધા જોયું ને, આવી લોભામણી સ્કીમોમાં કોઈ દિવસ ફસાવાનું નહીં, કેમ કે ગવર્મેન્ટ આપણા માટે લાભવાળી જ સ્કીમો કાઢે છે અને આપણા સુધી પહોંચે જ છે. એટલા માટે આવા ડુપ્લિકેટ એજન્ટોથી દૂર રહેવાનું અને સરકારી લાભ લેવો જ હોય તો તમારા ગામના સરપંચનો કોન્ટેક્ટ કરવાનો. એટલા માટે સાવધાન રહો અને હંમેશા સતર્ક રહો.
કહું શકુ માસી, હેડો પોલીસ સ્ટેશન, પેલા પચાસ હજાર પાછા લઈ આઈએ.
હા, હેડો હેડો બાપા, મારે.
હેડો.